એ ગંદકીથી કોલેરા ફાર્ટી નીકળે એ લોકો લોકોની ગંદકી ફેલાય છે જ્યારે ત્યારે ગયા છે એમને તો પાણી રોડ પર થાલ્યું છે તે છતાં બી એ માનતા નથી લેખિત મૌખિક રજૂઆત કરેલી છે અને એમની કોણ જાણે ક્યાં આગળ ટાંકા ભીડેલા છે કે જે કે જે તમારે જે થાય તે કરી લો તો અમે તો હાલ તો અત્યારે ખાલી ફક્ત એક રજૂઆત કરીએ છીએ ત્યાર પછી રજૂઆત પછી બીજી બધી મોહબત ના આવે એની ટકાદેરે લેવા માટેની એક એક અરજી આપી શકે મારું નામ ગણશામજી ચૌહાણ છે મોયાનો રહીશ છે હે આ રાજપથ સોસાયટીની સુપ્રબ્લેમ છે આ રાજપૂત રહીશો છે 30 મીટરના રોડ ઉપર આ સોસાયટી આવેલી છે અને સદર સોસાયટીના ત્રણ મકાનોની અંદર કોમર્શિયલ નીતિ નિયમ પ્રમાણે વાપરવું એવી એનઓસી આપેલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે બીજી કન્સલ્ટન્ટ એજન્સી છે પણ બંને જગ્યાએ કોમર્શિયલ ઉપયોગ કરી અને નીતિ નિયમોનો ભંગ કરી ગંદકી હવા વાયુ અને પ્રદૂષણ ફેલાવે છે અને સોસાયટીના મેઇન ગેટની સામે પાર્કિંગ કરી દે છે અને જે કોફી હાઉસ ચાલે છે એના ટીન શેડના ક્વાર્ટર બનાવી અને ધાબા ઉપર રહેવા માટે માણસોને આપી દીધા છે જે બીપીએમસી એક્ટના કાયદાની વિરુદ્ધ છે એ લોકોને કહેવા અને સમજાવવા જઈએ છીએ ત્યારે અમારી જોડે ઝઘડા ફેરવું વાતાવરણ કરી અને એકદમ નિર્દીય જવાબો આપે છે અને કોઈ પણ જાતનો સહકાર આપતા નથી બજાજ કંપનીનું શોરૂમ છે એનું પૂરું બેઝમેન્ટ ગંદકીથી ભરેલું છે બે મહિનામાં પાંચ વાર રૂબરૂ રિમાઇન્ડર આપ્યું ત્રણ વાર મેલ કર્યો છે અને આજે ફરી પણ એક નોટિસ એમને આપીએ છીએ છતાં પણ કોઈ પણ જાતનો સુધારો થતો નથી તો આ કાયદેસર એને બંધ કરવું અને બીપીએસ પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરના કાયદા પ્રમાણે એવો વર્તતા નથી તો એનું પાલન કરવા માટે સોસાયટી આજે ભેગી થઈ અને વિરોધ કરી અને અરજી અને આવેદન આપે છે આભાર લક્ષ્મણસિંહ જાડેજા Yeah, I right. agree. Right.